ભરૂચ જિલ્લાનું વહીવટીતંત્ર એકતરફી વલણ અપનાવી બિલ્ડરોના દબાણો દૂર કરતું નથી અને ગરીબોના તોડી રહ્યું હોવાના આક્ષેપ સાથે આપના ધારાસભ્યની તંત્રને રજૂઆત કરાઈ. ભરૂચ કલેક્ટર કચેરી નજીકના ઝૂંપડાઓ તથા લારી ગલ્લાઓ હાલમાં તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા, જ્યારે ટોલ ટેક્સ પર છૂટક ખાણીપીણીની વસ્તુઓ વેચતા લોકોને પણ હાઈવે ઓથોરિટી દ્વારા વારંવાર હટાવવામાં આવી રહ્યા છે. આ બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે તત્કાલીન કલેક્ટરને રજૂઆત કરી હતી, છતાં કોઈ પરિણામ ન મળતા આજરોજ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી અધિક નિવાસી કલેક્ટર NR ધાંધલને મૌખિક રજૂઆતો કરી હતી. તંત્રના એકતરફી વલણ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવાએ આરોપ મૂક્યો હતો કે તંત્ર મોટા બિલ્ડરોના ગેરકાયદેસર દબાણો સામે કોઈ પગલાં ભરતું નથી, પણ ગરીબ લારીવાળાઓ અને ઝૂંપડાવાસીઓને હટાવીને એમને નિરાધાર બનાવે છે. તેમણે માંગ કરી હતી કે હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી હોય, આ લોકોને હાલ પૂરતા નહીં હટાવી તેમની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. જો તંત્ર દ્વારા આ વિષય પર કોઈ કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ રીતાબેન છે. અમે ટોલ નાકે લારી ચલાવીએ, સિંગદાણા વેચે છે. એ લોકો વારંવાર આવીને અમને ભગાવી દે છે, નાખી દે છે. 2 દિવસ માટે બંધ કરો એવું કહે છે અને વારંવાર ભગાવ્યા જ કરે છે. હા.
શું રજૂઆત છે? તમે આજે અહીંયા ગયા, શું કીધું અહીંયા આગળ તમને લોકો?
હા, હમણાં ધંધો જ કરવા દેવો જોઈએ ભાઈ, એ જ રજૂઆત છે અમને.
મારો 13થી 14 વર્ષ પહેલાથી ગલ્લો ચાલે છે, ત્યાં લારી ગલ્લા છે મારા. તો અમે ધંધો કરીને ખાઈએ છીએ, પણ અમને મામલેદારબેન એવું કે ત્યાં હટી જાઓ. તમે આગલા દિવસ કીધું ને બીજા દિવસ તમારા ઝૂંપડા હટાવી દીધા. આજે અમે કઈ જઈએ ને શું કરીએ ધંધો? અમારો કોઈ બીજું છે જ નહીં બિલ, તો અમને ધંધો તો અહીંયા કરવા દે ના, બધા ઝૂંપડાવાળાને બી ત્યાં જ રહેવા દે. તો ઝૂંપડાવાળા હશે તો અમે ધંધો કરીશું. અને મામલેદાર ઓફિસનો ધંધો કેટલો? 2-3 કલાક. ને અમારા તો અહીંયા જ રે અમારી લારીઓ, અમે ત્યાં જ ધંધો કરીએ, અમારે બીજું કંઈ જોઈતું નથી.
કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા વગર આ ઝૂંપડા તોડવામાં નહીં આવે એ રજૂઆત લઈને અમે આવ્યા છે. અને અમે સ્પષ્ટપણે કીધું છે કે જો આવી રીતના પ્રશાસન કોઈ પણ જાતની નોટિસ, કોઈ પણ જાતની જાણ કે વિશ્વાસમાં લીધા વગર આવનારા દિવસોમાં તોડવાનું કામ કરશે તો સ્પષ્ટપણે અમારે મોટા હજારોની સંખ્યામાં પ્રશાસન સામે આંદોલનમાં ઉતરવું પડશે. જે પણ લોકો છે એ ગરીબો છે, વંચિતો છે, આદિવાસી લોકો છે અને એમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, જે લોકો આજ દિન સુધી કોઈને નડતા પણ નથી. ત્યારે પ્રશાસન આવી કામગીરી ન કરે અને માનવતા દાખવીને આમની વૈકલ્પિક વ્યવસ્થા કરે પછી જ આમના ઝૂંપડા તોડે, તો અમે દિવાળી પછી કઈ વૈકલ્પિક વ્યવસ્થા થાય ને તોડે તો અમને કોઈ વાંધો નથી. હાલમાં કોઈનું પણ ઝૂંપડું તોડવામાં નહીં આવે એવી અમારી માંગણી છે.